અ, મારું નામ ગૌતમભાઈ પટેલ છે. શ્રી ગજાનંદ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા નવ વર્ષથી અમે ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને કાંઈક ને કાંઈક થીમ પર અમે પ્રોજેક્ટ તૈયાર કરીએ છીએ. એવી જ રીતે આ વર્ષે અમે kedarnath મંદિરનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. શક્તિ યુવા ગ્રુપ દ્વારા સતત અઢી મહિનાની મહેનતથી આ પ્રોજેક્ટ તૈયાર થયો છે અને આ પ્રોજેક્ટ તૈયાર થયા બાદ આને સફળતા અપાવવામાં સૌથી મોટો હાથ મીડિયા ચેનલ લોકોનો છે. અને અ, આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં અમે થર્મોકોલ છે, લાકડાનો છોલ છે, લાઇટિંગ છે, POP છે, આવી નાની મોટી વસ્તુઓનો ઉપયોગ કર્યો છે. અને મીડિયા ચેનલના માધ્યમથી હું સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને અમારા મંડળ તરફથી આમંત્રણ પાઠવું છું કે આપ દાદાના દર્શન કરવા અને પ્રોજેક્ટ નિહાળવા જરૂર પધારશો. આ પ્રોજેક્ટ બનાવવા માટે અઢી મહિના જેટલો ટાઈમ લાગ્યો હતો અને અમારા મંડળના કમસે કમ પચીસથી ત્રીસ લોકોથી આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટની અંદર kedarnath મંદિર દર્શાવવામાં આવ્યું છે, અ, હેલીપેડ છે, આર્મી કેમ્પ છે, ત્યારબાદ રોડ, રસ્તા, અ, બધી શોપ, મેડિકલ શોપ, આ બધું દર્શાવવામાં આવ્યું છે. અ, વિશેષતા તો એ છે કે આની અંદર kedarnath મંદિરની અ, જે આ kedarnath મંદિર પર જે કાંઈ વસ્તુ ત્યાં આવેલી છે એ સેમ વસ્તુ અહીંયા છે. અને અહીંયા આવતા દરેક અ, ભાવિ ભક્તો એવું કહે છે કે સેમ kedarnath જ લાગે છે.